પોરબંદર ખંડણી અને અપહરણનો મેન વિલન ઝડપાયો. બધું લૂંટીને વિદેશ જવાની ફિરાકમાં હતો. પોલીસે તાત્કાલિક એરપોર્ટ પરથી પકડી લીધો. તેમણે પોલીસ સામે કર્યા અનેક નવા ખુલાસા. જાહેરમાં કહ્યું કે આ વ્યક્તિએ કરાવ્યું હતું અપહરણ અને લીલુ ઓડેદરા પાસે 70 લાખ રૂપિયાની માંગ કરી હતી. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના અને કોણ છે આ ઘટનાનો મેન વિલન? મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના અને આ ઘટનાનો મેન વિલન કોણ છે, તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, પોરબંદરમાં અપહરણ અને ખંડણી કેસ મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. હિરલબા જાડેજા સહિત તેમના સાગરીતો વિરુદ્ધ પોલીસ તપાસ તેજ થઈ છે. મુખ્ય સાગરીત વિજય ભીમાને પોરબંદર પોલીસે મુંબઈથી ઝડપી લીધો છે. આરોપી વિજય ભીમા મુંબઈથી વિદેશ જવાની ફિરાકમાં હતો. જોકે તે પહેલાં જ પોલીસે મુંબઈ એરપોર્ટથી ધરપકડ કરી છે. બીજી તરફ આરોપી હિરલબા જાડેજાને ફરી સરકારી હોસ્પિટલમાં દાખલ કરાયા છે. મેડિકલ ચેકઅપ માટે હોસ્પિટલમાં લઈ જતા બ્લડ પ્રેશર વધી ગયું હતું. આરોપી વિજય ભીમા મુંબઈથી વિદેશ જવાની ફિરાકમાં હતો. મિત્રો, પોરબંદરમાં અપહરણ અને ખંડણી કેસમાં હિરલબા જાડેજાની ધરપકડ બાદ તેમના સાગરીતો સામે પણ પોલીસે સકંજો કસ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર પોરબંદર પોલીસે આજે હિરલબાના મુખ્ય સાગરીત એવા વિજય ભીમાને મુંબઈ એરપોર્ટથી ઝડપી લીધો છે. આરોપી વિજય ભીમા મુંબઈથી વિદેશ જવાની ફિરાકમાં હતો. જોકે તે પહેલાં પોલીસે તેણે દબોચી લીધો છે. વિજય ભીમાની પૂછપરછમાં મોટા ખુલાસા થાય તેવા શક્ય છે. બીજી તરફ આજે હિરલબા જાડેજાને ફરી સરકારી હોસ્પિટલમાં દાખલ કરાયા છે. મળતી માહિતી અનુસાર મેડિકલ ચેકઅપ માટે હોસ્પિટલમાં લઈ જતા બ્લડ પ્રેશર વધારે આવ્યું હતું. આથી ફરી હોસ્પિટલમાં દાખલ કરાયા છે. આ પહેલાં તબિયત લથડતા તેમને હોસ્પિટલ ખસેડાયા હતા. જોકે તબિયતમાં સુધારો થતાં ગઈકાલે હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી હતી. હિરલબા જાડેજાની રૂપિયાની લેતી દેતી અપહરણના આરોપ હેઠળ ધરપકડ થઈ. મિત્રો, પોરબંદર જિલ્લાના કુતિયાણાના એમએલએ કાંધલ જાડેજાના કાકી હિરલબા જાડેજાની રૂપિયાની લેતી દેતી અને અપહરણના આરોપ હેઠળ ધરપકડ કરવામાં આવી હતી. ફરિયાદી ભનાભાઈની ઇઝરાયલ સ્થિત પુત્રી દ્વારા ગંભીર આરોપ કરાયા હતા કે હિરલબા જાડેજા અને તેમના સાગરીતો દ્વારા ભના ઓડેદરા અને તેમના જમાઈ અને દીકરા રણજીતનું અપહરણ કર્યું હતું. ઇઝરાયલ સ્થિત લીલુ ઓડેદરાએ લીધેલ 70 લાખ રૂપિયા કઢાવવા માટે અપહરણ કરાયું હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. આરોપીએ ત્રણેયનું અપહરણ કરીને એક બંગલામાં ગોંધી રાખ્યાનો પણ આક્ષેપ થયો છે. જમીન, પ્લોટ, દાગીના આપવા બાબતે દબાણ કરાયો પણ આરોપ થયો છે. ફરિયાદના આધારે પોલીસે હિરલબા જાડેજાની ધરપકડ કરી અને વધુ તપાસ હાથ ધરી છે.